આજની આપણી વાર્તા છે અતિ લોભ તે પાપનું મૂળ. એક સુંદર મજાનું ગામ હતું. તેમાં એક ગરીબ માણસ રહે. તે માંડ માંડ મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો. એક વખત જંગલમાંથી પસાર થતો હતો ત્યારે તેણે એક મરઘી જોઈ. તેને થયું, ચાલ આજે આને ઘરે લેતો જાઉં. તે મરઘીને ઘરે લાવ્યો અને ઘરના પાછળના વાડામાં મૂકી દીધી. આ મરઘી અજબ પ્રકારની મરઘી હતી. બીજી મરઘીઓની જેમ સફેદ ઈંડા નહીં, પણ દરરોજ એક સોનાનું ઈંડું આપતી. બીજા દિવસે જ્યારે તે માણસ વાડામાં આવ્યો તો શું જોવે છે કે મરઘીએ સોનાનું ઈંડું મૂક્યું હતું.
Wow!
તેના આશ્ચર્યને તો પાર ના રહ્યો. તેણે તો તે ઈંડું લઈ લીધું ને સાચવીને મૂકી દીધું. બીજા દિવસે બીજું, ત્રીજા દિવસે ત્રીજું, આમ દરરોજ મરઘી એક સોનાનું ઈંડું આપતી.
Wow!
તે માણસ પણ ઈંડા વેચીને ગુજરાન ચલાવવા લાગ્યો. ધીમે ધીમે કરતા એણે સારું ઘર બનાવ્યું અને તેમાં મોજથી રહેવા લાગ્યો. આ માણસે મરઘીના સોનાના ઈંડા વેચીને ઘણા પૈસા ભેગા કર્યા હતા, પણ તે ખૂબ લોભી, લાલચુ અને અસંતોષી હતો. સાથે થોડી ઓછી બુદ્ધિનો પણ ખરો. એક દિવસ તેને થયું કે આ રોજ એક ઈંડું લેવા માટે મરઘીને તાકીને બેસવું પડે છે અને દરરોજ વહેંચવા જવું પડે છે. કેટલી બધી તકલીફ મને પડે છે. કંઈક તો કરવું જ પડશે. એ ખીજાઈ ગયો. તો આમ ક્યાં સુધી ચાલશે? ચાલને એક કામ કરું, એમ વિચારી તે ઊભો થયો. મરઘીના પેટમાં જેટલા ઈંડા હોય તે એક સાથે જ કાઢી લઉં તો
What?
મારે દરરોજ વાટ પણ જોવી ના પડે અને એક સાથે જ બધા ઈંડા વહેંચીને હું પૈસાદાર પણ બની જાઉં.
પછી મારે આખી જિંદગી નિરાંત. આમ વિચારી તે મરઘી પાસે ગયો અને મરઘીને પકડી છરી વડે તેનું પેટ ચીરી નાખ્યું. પણ તેને તેમાંથી કશું જ મળ્યું નહીં અને મરઘી બિચારી ત્યાં જ મરી ગઈ. પછી શું થાય? આ માણસે લોભ કરવા જતાં મરઘી તો ગુમાવી, પણ તે સાથે રોજ મળતું સોનાનું એક ઈંડું પણ ગુમાવ્યું. તેને ખૂબ પસ્તાવો થયો, પણ હવે શું થાય? તે માથે હાથ મૂકીને જોર જોરથી રડવા લાગ્યો, પણ બધું જ વ્યર્થ હતું. શીખ. તો આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે આપણી પાસે જે હોય તેમાં ખુશ રહેવાની કોશિશ કરવી જોઈએ. ઘણું મેળવવાની લાલચમાં આપણે આપણું જ નુકસાન કરી બેસીએ છીએ. એટલે જ કહેવાય છે કે અતિ લોભ તે પાપનું મૂળ છે. માણસે મરઘીને મારીને પાપ માથે ચડાવ્યું, મરઘી પણ ગુમાવી અને દરરોજ મળતું સોનાનું ઈંડું પણ ગુમાવ્યું. તો મિત્રો, આશા છે કે આ વાર્તા આપને ખૂબ ગમી હશે. આ વાર્તા જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને દિલથી thank you.